નમસ્કાર ખેડૂત મિત્રો, અમે ઉત્તર ગુજરાતની અંદર તમાકુની ખેતી જોવા માટે આવ્યા છીએ. હવે એક તમે જોઈ શકો છો, ફક્ત ચાલીસ દિવસની તમને તમાકુ બતાવું કે જે પાછળથી વાવેતર કર્યું હતું. કે ખેડૂતને એવું હતું કે ભાઈ આપણે વાવી નથી, અને પાછળથી વિચાર થયો કે ભાઈ મારે વાવવી છે.
હા,
આ ફક્ત ચાલીસ દિવસની તમાકુ છે. પહેલાં એનો ખેડૂતે એક વિડીયો જોયો મારો કે એની અંદર કે મારી તમાકુમાં કે બિલકુલ વિકાસ નથી. મારા ઉપર ફોન આવ્યો, એમને આજ હું રૂબરૂ મળવા આવ્યો છું. શું નામ તમારું?
મારું નામ રમણ જેસવરજી,
ઠાકોર રમણજી ઈશ્વરજી. ગામ કયું?
જાસકા, વડનગર, જિલ્લો મહેસાણા જિલ્લો મહેસાણા.
ગામ જાસકા, તાલુકો તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. આ પ્રગતિશીલ ખેડૂતની હું મુલાકાત લેવા આવ્યો છું. પહેલાં તમને તમાકુ બતાવી દઉં અને પછી પ્રોડક્ટની માહિતી આપું. આપ નજીક થોડો કેમેરો લાવો. આ ફક્ત ચાલીસ દિવસની તમાકુ છે. આપ આપ જોઈ શકો છો, આ ચાલીસ દિવસની તમાકુ. આ નીચેની રગો જુઓ, એકદમ એનું દળદાર પત્તું થઈ ગયું છે. અને આખા તમાકુના કોઈ પણ પત્તા જુઓ, એવું નહીં કે એક જ છોડ, આ દરેકે દરેક પત્તા જુઓ, દરેકે દરેક પત્તાનો વિકાસ થયેલો છે. બે બતાવો, આ બાજુ કેમેરો લાવો. બિલકુલ કોકડવાટ જોવા મળતો નથી. બરાબર. હવે એમનો અભિપ્રાય લઈએ. રમણજી, આપણી પ્રોડક્ટ દવા નાખ્યા પછી તમને પહેલાં કેવું એનું પરિણામ હતું?
પહેલાં થોડી મંદી હતી અને મેં તમારો વિડીયો જોયો પહેલાં, અને પછી મેં તમને કોન્ટેક કર્યો કે તમાકુમાં
બરાબર. એમનું એવું કહેવું છે કે મેં તમારો વિડીયો જોયો અને પછી એ દવાનો ઉપયોગ કર્યો. કઈ દવા છે હું તેની માહિતી આપું. કઈ દવાનો તમે ઉપયોગ કર્યો હતો?
આ ક્રોપ પરિવર્તન પરિ ભૂમિ પરિવર્તન
આ છે ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન કઈ રીતે આપ્યું હતું આપણે?
એ પાણી સાથે આપી દઉં.
ચાલુ પાણીની અંદર એમને અપવરાયું હતું. આ ફક્ત જે પાછળથી તમાકુ આવી છે અને જેનો વિકાસ થયો નથી એવા ખેડૂત મિત્રોને આ માહિતી આપ પહોંચાડું છું. એમને આ ભૂમિ પરિવર્તન ખાતર છે, આની અંદર સોળ જાતના વિકાસ માટેના ટોટલી કન્ટેન્ટ આવી જાય છે કે નીચે તમે પાણી અંદર અથવા યુરિયા અને સલ્ફેટની અંદર અપાવજો, તમને સો ટકા પરિણામ જોવા મળશે. આ ચાલીસ દિવસની તમને તમાકુ બતાવું છું. બરાબર. એના પછી આપણે શેનો સ્પ્રે કર્યો એ બતાવો. આ છે પેસ્ટ ઓર્ગો, જે કોકડવાટ માટેની સ્પેશિયલ દવા છે, અને આ છે ક્રોપ પરિવર્તન, જે પત્તાનો સારામાં સારો વિકાસ કરે છે. બરાબર. તમે ચાલીસ દિવસની તમાકુ એકદમ નાની જોઈ છે, પણ આ મોટી તમાકુ એકવાર ભાઈ બતાવી દો. આ કેમેરા બધી બાજુ ફેરવો. ચાલીસ દિવસની તમાકુ તમે જોઈ શકો છો, એનો પત્તો જુઓ, તમને બતાવું. આ પત્તો પત્તો જોઈ શકો છો, જુઓ. આ નજીક લાવો થોડો, આ પત્તો જુઓ. આ ચાલીસ દિવસની ફક્ત તમાકુ છે. બરાબર. તો આપ હવે જે બીજા પાછળથી જેને તમાકુ વાવી છે અને જેનો વિકાસ થયો નથી એવા ખેડૂત મિત્રો, એવી તમાકુના જે ખેડૂત મિત્રો જે વાવી છે એમના ખેડૂત મિત્રોને તમે શું કહેશો કે દવાનો ઉપયોગ કરાય કે ના કરાય?
હા, દવાનો ઉપયોગ કરવો જોઈએ.
દવાનો ઉપયોગ કરશો તો કેવું રિઝલ્ટ મળશે?
આ દવાથી ફૂલ રિઝલ્ટ મળ્યું છે મને.
સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. એ વિડીયો જોઈને આવ્યા હતા અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
હા,
નીચે મારો મોબાઈલ નંબર આવેલો છે. વિસનગર, વિજાપુર, મહેસાણા, ઓલ ઉત્તર ગુજરાતમાં કોઈ પણ દવા ઘેર બેઠો જોઈતી હોય તો નીચે મારો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એનો એના પર ફોન કરજો, તમને રૂબરૂ પહોંચાડીશું અને ઓનલાઈન પણ પહોંચાડીશું અને તમા તમાકુનો વિકાસ થાય એના માટે ટોટલી તમને માહિતી આપીશું. જય હિન્દ, જય ભારત.
જય.